નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર. આજે ગુજરાતની સ્થિતિ એવી થઈ છે કે એક સામાન્ય વરસાદમાં ગુજરાતનો એક પણ શહેર એવો નથી કે જેના રસ્તાઓ તૂટ્યા ન હોય, પરંતુ આખા ગુજરાતમાં મોરબી જ એક જાગૃત શહેર નીકળ્યો, જ્યાંના લોકોએ સનાળા રોડ કલાકો સુધી જામ કર્યો છે અને તંત્રને મજબૂર કર્યો છે કે તે હવે લોકો માટેનું કામ કરે. મોરબીની વાત કરીએ તો મોરબીમાં ટ્રિપલ એન્જિનની સરકાર છે, કેમ કે કેન્દ્રમાં ભાજપની સરકાર છે, મોરબીમાં ભાજપના જ ધારાસભ્ય છે, ગુજરાતમાં ભાજપની સરકાર છે અને મોરબી નગરપાલિકામાં પણ ભાજપનું શાસન છે. આમાં વિચિત્રતા એ છે કે મોરબી નગરપાલિકાના તમામ નગરસેવકો ભાજપના હોવા છતાં જો મોરબીની સ્થિતિ આવી હોય, જે લોકોએ રસ્તા જામ કર્યા છે, તો તમે વિચારી લો કે આખે આખા ગુજરાતની પરિસ્થિતિ કેવી હશે. જો કે ગુજરાતમાં એવા એક પણ શહેર નથી જેનામાં વરસાદમાં રસ્તાઓ ન તૂટ્યા હોય અને એક પણ એવો ગામડો નહીં હોય કે જ્યાં વરસાદના કારણે રસ્તાઓને નુકસાન ન થયું હોય. દર વર્ષની આ કહાની છે અને આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એવું કહે છે કે જ્યારે વરસાદ પડે ત્યારે વરસાદ રોકાવાની રાહ ન જોવી જોઈએ અને રસ્તાઓ દુરુસ્ત કરવા જોઈએ. પરંતુ એ આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી એવું કોઈ દિવસ નથી બોલ્યા કે એ રસ્તાઓ થોડા સમય પહેલા બન્યા છે, એ કોણે બનાવ્યા છે અને એના વિરુદ્ધ શું કાર્યવાહી થઈ છે. એ રસ્તા બનાવનાર જે કોન્ટ્રાક્ટરો છે એમને પણ કઈ રીતે સજા આપવી જોઈએ એ બાબતે આપણા મુખ્યમંત્રીએ કશું જ કહ્યું નથી. એટલા માટે જ આજે મોરબીના લોકો રસ્તો જામ કરીને બેઠા છે. મોરબીના સનાળા રોડ ઉપર જે રસ્તો જામ કર્યો છે લોકોએ, હાલાકી એનાથી ઘણા બધા લોકોને તકલીફ થઈ છે, એ સ્વાભાવિક છે તકલીફ થવી, પરંતુ આખે આખો શહેર જો એક જગ્યાએ રસ્તો જામ કરીને બેઠો હોય તો આપણે માની લેવાનું થાય કે લોકોને ખૂબ જ ગંભીર સમસ્યાઓ છે. મોરબીમાં આ ઘટના બની છે. આવી જ ઘટનાઓ અન્ય શહેરોમાં પણ બની છે, પરંતુ નાના મોટા આવા ઘટનાઓને તંત્ર છે એ પોલીસના માધ્યમથી દબાવી દે છે. પરંતુ મોરબીના લોકો મોટી સંખ્યામાં રસ્તા ઉપર ઉતર્યા છે એટલે તંત્ર પણ વમળું સાબિત થયું છે. અને મોરબીના લોકોના જે જીદ છે કે જ્યાર સુધી કામ ન થાય ત્યાર સુધી રસ્તો મૂકવાનો નથી, એની આગળ તંત્રએ પણ પાણી ભરી લીધું છે. જો કે મોરબી જેવી ઘણા બધા શહેરોની હાલત છે. આપણે વાત કરીએ jamnagarની, તો jamnagarના રસ્તાઓ પણ એવા છે. jamnagarનો જે ફ્લાયઓવર બનેલો છે, બ્રિજ બનેલો છે, એના ઉપર પણ ખાડા પડી ગયા છે અને એનામાં પણ લોકોએ ખૂબ જ જોઈ જોઈને એવા એવા વિરોધ પ્રદર્શનો કર્યા છે કે તંત્રને ત્યાં શરમ આવવી જોઈએ. પરંતુ આપણે જાણીએ છીએ કે આ મૃદુ અને મક્કમ સરકાર હકીકતમાં તો બૂચમારું સરકાર બની ગઈ છે, એટલે આ સરકારને લોકોની સમસ્યાઓથી કોઈ જ લેવા દેવા નથી અને તેઓ તાયફાઓ કરવામાં જ પૂરા હોય છે. જ્યાં જ્યાં તળાવો ભરાય છે ત્યાં મોટા પાયે તળાવના વધામણા કરવા જાય છે, પરંતુ આવા તૂટેલા રસ્તાઓની જે સરકારમાં બેઠેલા લોકો છે તેઓ કોઈ જ દરકાર લેતા નથી અને એટલે જ આપણે ગુજરાતના લોકો આવા રસ્તાઓની દર વર્ષે રાડું પાડીએ છીએ, પરંતુ આ રસ્તા દુરુસ્ત થાય એના માટે કશું જ કરતા નથી. જોઈએ, જો આ jamnagarના રસ્તાની હાલત કેવી બની ગઈ છે. આ જોઈને એવું લાગે છે કે આ રસ્તા જ્યારે પણ બન્યા હશે ત્યારે એટલો મોટો ભ્રષ્ટાચાર થયો હશે કે આ ભ્રષ્ટાચાર ગળે ડૂબ લોકો એનામાં કરોડો કમાયા હશે, પરંતુ ભોગવે છે jamnagarના લોકો. બીજી બાજુ વાત કરીએ તો દ્વારકાની, તો દ્વારકાના પણ રસ્તાઓ એવા બની ગયા છે કે એનામાં નક્કી નથી થતું કે રસ્તા ઉપર ખાડા છે કે ખાડાની વચ્ચે રસ્તો બનાવવામાં આવ્યો છે. આ જે દ્વારિકાના રસ્તાઓ છે એ રસ્તાઓ પણ એટલા બિસ્માર બન્યા છે કે લોકો ત્યાં પણ ત્રાહિમામ પોકારી ગયા છે. અને દ્વારિકાના જે આજે આપણે કહીએ છીએ દેવનગરી કહીએ છીએ, એ દેવનગરી આજે ભાંગેલા તૂટેલા રસ્તાઓની નગરી બની ગઈ છે. ભુજની વાત કરીએ તો ભુજ શહેરમાં અનેક એવા રસ્તાઓ છે જ્યાં તળાવોનું નિર્માણ થયું છે અને એ તળાવોમાં અનેક રસ્તાઓ એવા છે જ્યાં પ્રશાસને એ રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી છે. બહુ દુઃખની વાત એ છે કે એક જગ્યાએ જ્યાં ફ્લાયઓવર બનતો હતો ત્યાં ખાડા પડેલા હતા, જ્યાંથી માટી ઉપાડેલી હતી અને ત્યાં બે કિશોરીઓને ડૂબી જવાથી મરણ થયું છે. પરંતુ મને એમ લાગે છે કે એ કિશોરીઓનું મરણ નથી થયું, પરંતુ આપણા અહીંયા કને જે ભ્રષ્ટ અને રીઢા અધિકારીઓ છે આ એમની માનસિકતાનું મરણ થયું છે, આ એમની ઈમાનદારીનું મરણ થયું છે અને એમણે જે સોગંદો લઈને જનતાની સેવા કરવાની સોગંદ લીધી હતી એ સોગંદનું મરણ થયું છે. આમ જોઈએ તો આખા ગુજરાતના અનેક શહેરોમાં આવી જ સ્થિતિ છે. ભુજ શહેરનો જે પોશ વિસ્તાર છે એ વિસ્તારમાં વરસાદ ગયા બાદ ગટરના પાણી ભરાઈ ગયા છે, પરંતુ ભુજ નગરપાલિકા આની કોઈ જ દરકાર લેતું નથી. અગત્યની વાત એ છે કે એ વિસ્તાર જે છે એનાથી 50 મીટર દૂર જ નગરપાલિકા આવેલી છે, પરંતુ નગરપાલિકાની બાજુમાં જે રસ્તો છે જે ઘનશ્યામનગર તરીકે ઓળખાય છે એ વિસ્તારમાં વરસાદના પાણીનું નહીં પરંતુ ગટરનો તળાવ ભરાઈ ગયો છે. હવે આ જ સ્થિતિ આખા ગુજરાતની હોય અને પછી આપણે એમ કહેતા હોઈએ કે આ મૃદુ અને મક્કમ સરકાર છે, તો મને એવું લાગે છે કે આપણે આત્મચિંતન કરવાની જરૂર છે કે આ સરકાર કેવી સરકાર છે. કેમ કે મોટા ભાગના જે કોન્ટ્રાક્ટરો છે એ અધિકારીઓના ખિસ્સા ગરમ કરીને રસ્તાઓ બનાવે છે, એ રસ્તાઓ 1 કે 2 વર્ષ નથી ટકતા અને આ રસ્તાની દરેક વરસાદમાં ચોમાસામાં આવી જ હાલત થાય છે. વિચારવાની વાત એ છે કે અત્યારે તો આ સામાન્ય ચોમાસું છે, પરંતુ જો મુસળાધાર વરસાદ પડશે તો મને એમ લાગે છે આખે આખા રસ્તાઓ જ ખોવાઈ જશે. તો હવે આપણે વિચારવાનું એ છે કે આ સરકાર જે ભ્રષ્ટ સરકારો છે એ સરકારમાં કામ કરે છે, આપણે એને સાચવશું કે આપણે આપણું ભવિષ્ય જોશું? આવા રસ્તાઓ છે એ રસ્તાઓના કારણે તમને આંશિક નુકસાન તો એ થઈ રહ્યું છે, તમારા વાહનોને નુકસાન થાય છે, પરંતુ જે નુકસાન તમને નથી દેખાતું એ નુકસાન એ છે કે તમારી કરોડરજ્જુને કેટલું નુકસાન થાય છે, તમારી કમરને કેટલું નુકસાન થાય છે, એ તો જ્યારે તમે હોસ્પિટલે જશો ત્યારે ખબર પડશે.
તો હવે આવનારા દિવસોમાં મુખ્યમંત્રીએ જે જાહેરાતો કરી છે એ જાહેરાતો રસ્તા ઉપર ઉતરે છે કે કેમ એ જોવાનું રહ્યું. અને આવા જે રસ્તાઓ છે એ રસ્તાઓના કારણે આખે આખા ગુજરાતના લોકો પરેશાન થયા છે. એ ગુજરાતના લોકોની સુખાકારી અને એ ગુજરાતના લોકોનો દુઃખનો અંત ક્યારે આવશે એ આવનારો સમય જ બતાવશે. નમસ્કાર, સમય સંદેશ ન્યૂઝમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો like કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ subscribe કરજો જરૂર. નમસ્કાર.